જય માતાજી ખેડૂત મિત્રો, ખેડૂત આઈડિયા યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજથી છે તો કે મગફળી, મગ, અડદ અને સોયાબીનની છે ટેકાના ખરીદી માટેના છે તો કે ફોર્મ ભરાવાના આજથી ચાલુ થઈ ગયા છે. આજથી એટલે કે 1/9/2025થી લઈ અને 15/9/2025 સુધી છે તો ટેકાની ખરીદી માટેના છે તો કે ફોર્મ ભરાવાના ચાલુ રહે છે. તો 15 દિવસમાં છે તો કે તમારે ટેકાની ખરીદી માટેના છે તો કે ફોર્મ ભરી દેવાના છે. તો આપણે છે તો કે આ વિડીયોમાં જોવાના છીએ તો કે ટેકાનો ભાવ છે તે કેટલો જાહેર કરવામાં આવ્યો છે, તે પછી છે તો કે આપણે છે તો કે ટેકાના ખરીદી માટેની છે તો કે અરજી કઈ જગ્યાએ કરવી અને એ પછી છે તો કે અરજી કરવા માટે છે તો કે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો તેના માટે છે તો કે વિડીયો છે તો કે તમે લાસ્ટ સુધી જોજો. તમે જો અમારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને છે તો કે સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકોનને છે તો કે ક્લિક કરી દેજો, જેથી છે તો કે અમારા જેવા નવા વિડીયો અપલોડ થાય તો તેની છે તો કે તરત જ તમને નોટિફિકેશન મળી જાય. તો ચાલો આપણે આગળ વિડીયોની શરૂઆત કરીએ. તો વર્ષ 2025-26માં છે તો કે tekana bhav કેટલા જાહેર કરવામાં આવ્યા છે તો તેની આપણે વિસ્તૃત માહિતી છે તો કે જોઈએ. તો પહેલું છે તો કે મગફળી. મગફળીના છે તો કે 4263 રૂપિયા છે તો કે પ્રતિ ક્વિન્ટલ રૂપિયા ભાવ રાખવામાં આવ્યો છે, એટલે કે 1452.60 પૈસા છે તો કે મણે આપણો ભાવ રહેવાનો છે. ત્યાર પછી છે તો કે મગ. મગના છે તો કે 8768 પ્રતિ ક્વિન્ટલ રૂપિયા છે તો કે ભાવ રાખવામાં આવ્યો છે, એટલે કે 1753.60 પૈસા છે તો મણ દીઠ ભાવ રાખવામાં આવ્યો છે. ત્યાર પછી છે ત્રીજું અડદ. અડદના છે તો કે 7800 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવ રાખવામાં આવ્યો છે, એટલે કે 1560 રૂપિયા છે તો કે મણ દીઠ ભાવ રાખવામાં આવ્યો છે. ત્યાર પછી છે સોયાબીન. સોયાબીનના છે તો કે રૂપિયા 5328 છે તો પ્રતિ ક્વિન્ટલ ભાવ રાખવામાં આવ્યો છે, એટલે કે 1065.60 પૈસા છે તો કે મણ દીઠ ભાવ રાખવામાં આવ્યો છે. તો હવે આપણે આગળ જોઈએ કે ઓનલાઈન અરજી છે તો કે ક્યાં કરવાની રહેશે. તો ઓનલાઈન અરજી છે તો કે ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર છે તો કે ઓનલાઈન અરજી કરવાની હોય છે અને તે છે તો કે આપણે આપણા ગામના વીસીએ હોય તેના પાસે આપણે અરજી કરવાની હોય છે. અરજી છે તો કે આજથી એટલે કે 1 સપ્ટેમ્બર 2025થી લઈ અને 15 સપ્ટેમ્બર 2025 સુધી છે તો કે અરજી કરવાની રહેશે, એટલે કે કુલ 15 દિવસનો સમયગાળો આપણી પાસે રહેશે. તો ત્યાર પછી હવે આપણે જોઈએ કે ઓનલાઈન અરજી કરવા માટે છે તો કે જરૂરી ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોશે. તો તેમાં પહેલું છે તો કે 7/12 અને 8ની નકલ જોશે. તેમાં છે તો કે આપણા જમીનની છે તો કે વિગતો આવી જાય છે. ત્યાર પછી છે તો કે આધાર કાર્ડની નકલ આપવાની હોય છે અને મોબાઈલ નંબર આપવાનો હોય છે. આપણા આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી છે. ત્યાર પછી છે તો કે બેંક પાસબુકની નકલ આપવાની હોય છે, જેમાં છે તો કે એકાઉન્ટ નંબર અને આઈએફએસસી કોડ છે તે સ્પષ્ટ દેખાતો હોવો જોઈએ.
ત્યાર પછી છે તો કે પાક વાવેતરનો દાખલો, તે દાખલો છે તો કે તલાટીશ્રીની છે તો કે સહીવાળો હોવો જોઈએ. તો એટલા ડોક્યુમેન્ટ હોય તો તમારું છે તો કે ફોર્મ છે તો કે સરળતાથી ભરાઈ જાય છે. ત્યાર પછી છે તેની નકલ છે તો કે તમારે તમારી પાસે રાખવાની હોય છે. ત્યાર પછી છે તો કે જ્યારે ખરીદી કરવાની થાય છે ત્યારે છે તો કે તમને મેસેજ અથવા તો ફોન દ્વારા જાણ કરવામાં આવશે. ત્યાર પછી છે તો કે તમારે તમારા નજીકના જે માર્કેટિંગ યાર્ડ હોય ત્યાં તમારે છે તો કે તમારા પાકને લઈને જવાનો રહેશે. આવા જ વિડીયો જોવા માટે છે તો કે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.